જય ખોડિયારમાં, સીતારામ બધાયની. જા આપણે આ હાડીયું દેખાડીએ. આ હે ને આ બ્લાઉઝ છે ને આ હે ને આમાંથી ઓઢણાય પણ થાહે ને હાડી કોઈની જોતી હોય ને તો હાડી થાય. આમાં પાલવ ન આવે. જાર ઉપાર મોટી ડિઝાઇન વાળા ઓઢણા હે, નાનો કલર રૂપારો છે અસલનો. રૂપારો આસો પોપટી ની મહેંદી કલરની એવી રીતનો કલર છે ને આ ડિઝાઇન જા હાડીની આપણી દેખાડી દઈએ. એટલે આમાં મોટી ડિઝાઇનના કોઈને ઓઢણા ગમતા હોય ને તો ઓઢણા પર થઈ જાય. આમાં વીડિયો ઉતારવાનો વારો નતો આવતો, નકર ઓઢણા જેવી હાડીઓ રૂપારી અસલ જ આવ્યું. જા ઝેરી લીલો કલર છે. આ બધીમાં પાલવ નહીં આવે. જા બ્લાઉઝ છે ઝીણી ડિઝાઇનનું. કોઈને હાડી લેવી હોય તો પણ મળે જાય ને ઓઢણું જોતું હોય તો એ મળે જાય. સ્ક્રીનશોટ પાડે ને ફોટો નાખવો તમારે. પછી કામ આપણે તમારે જોઈએ તાર ન મળે એમ કે. આ ડિઝાઇન છે આખી રૂપારી મોટી ડિઝાઇન વાળા છે ઓઢણા અસલના. આ એક છે ને હા બીટ કલર માથે છે, ઘાટો બીટ કલર છે. તો જો હાડીઓમાં રૂપારા જ લાગે. આ બ્લાઉઝ અટાણે આવા કલરની હા રૂપારી ફેશન છે એટલે હાડીમાં અસર લાગે. આ ડિઝાઇન આપણે દેખાડીએ આખી ખોલે ને ખબર પડે કે આ ડિઝાઇન વાળું છે ઈ. ચા બ્લાઉઝ. આ હે ને આસો ગુલાબી કલર છે. આમાં રૂપાના કોન્ટ્રાસ્ટ મેચિંગ અસલ લાગે. તો ઓઢણામાં પણ કાપડું અલગ ને ઓઢણી અલગ એવી રીતના પહેરે તો એમ કે રૂપારું લાગે. આ હે ને લાલ કલર છે. આ એનો બ્લાઉઝ બ્લાઉઝ જો રૂપારો ઉઠાવ આવે અસલનો. ને આ લાલ કલરમાં છે. ને આ હાડીઓનો ભાવ છે ને છસો રૂપિયા છે. ને ઓઢણું એક લેવું હોય ને તો ત્રણસો રૂપિયા. છસો રૂપિયા વાળી હાડી છે. અસલ રૂપારો લાલ કલર છે હાડીમાં પણ. કોઈને જોતી હોય તો સ્ક્રીનશોટ પાડીને ફોટો નાખી દીજો, કેમ કે આપણે તમે પાછો વીડિયો જોવો મોડો તો માલ પૂરો થઈ ગયો હોય.
જા બ્લાઉઝ છે. આ ઝીણી ડિઝાઇનનો છે ઓઢણો રૂપારો અસલ થાય આણા છે. ઓઢણાની સાડીઓ વધારે ઓઢણામાં હાલે ને સાડીઓમાં હાલે. અટાણે બધું કાં એક જ છે બધું, સાડીમાંથી જ કરે ઓઢણા પણ. ચા એક છે આમાં પણ આવો કલર છે રૂપારો અસલ મેથીયો પીરો. ડિઝાઇન અસલ છે રૂપારી. આમાં કે કોન્ટ્રાક્ટ મેસિંગ એક આપણા રૂપારો આસો દુધિયા અને રૂપારો લીલી લીલો કલરની હોય ને તોય પણ હાલે અસલનો. જા આમાં બધી જે તમને ગમતી હોય ને એમાં સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખી દેજો. પછી નકર આપણી વેસાઈ જાય સાડી હોય કે ઓઢણાય વેસાઈ જાય. આ હે ને હાડીઓમાં હાલે, આ ઓઢણામાં નહીં હાલે, આપણે ઓલી ઓઢણામાં પણ હાલી હે. આ બધીનો ભાવ છસો રૂપિયા છે. આ છસો વાળી છે હાડી. ઉપર ગુલાબી કલર જેવો હે ને આ ઝેરી લીલી ઓલી કોર છે આમાં. કાપડ રૂપાર આવે ને હાડીઓનો અસલ. આ બ્લાઉઝ છે. એક આ મરૂન કલરમાં છે. જા એનું બ્લાઉઝ છે, અલગ બ્લાઉઝ છે આનું, અજરકની ડિઝાઇન વાળું. બહુ જ અસલ છે. ઝીણી ડિઝાઇન જા આની રૂપારી છે અસલની. મરૂન કલર છે. આમાં પાલવય છે. ચાર્યો પાલવય બહુ જ અસલ છે રૂપારો. ને આ લેરિયા છે આપણી, પેલા પણ લેરિયા વેચાઈ ગયા હતા, પાછા લેરિયા આવ્યા. કોઈને પણ લેવા હોય તો સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખજો. જા પાલવ છે. આમાં રામા કલરની કોર છે ને રૂપારો ઘાટો એકદમ ગુલાબી કલર, મરૂન જેવો કલર છે આ લેરિયામાં. જા ઝીણી ડિઝાઇન નો બ્લાઉઝ છે રામા કલરનું.
પછી આના કાપડ એકદમ રૂપાના કૂણા હોય ને એટલે આપણે ઘરમાં પણ પહેરે હગીએ ને પ્રસંગમાં પહેરે હગીએ. ચા પાલો. આ ઝેરી લીલું આ લેરિયો હે ને મરૂન કલરની કોર છે આમાં. આમાં ઝીણી ડિઝાઇન છે લેરિયાની. અમુક એટલે મોટી ડિઝાઇન ના આવે ને આમાં રૂપાર ઝીણી ડિઝાઇન છે. ને આ જા બ્લાઉઝ છે, આમાં બ્લાઉઝમાં કેરીયું વાળી ડિઝાઇન છે. મરૂન કલરનો છે બ્લાઉઝ. જેક આ કલર છે મરૂન કલરની, આમાં આ મરૂન કલર છે ને આમાં ઝેરી લીલી કોર છે ને આ પાલો ને જા બ્લાઉઝ છે કેરી વાળું. આ બધી કલર અલગ અલગ છે આમાં. કોઈની પણ લેવી હોય તો સ્ક્રીનશોટ પાડીને ફોટો નાખી દીજો. જો પછી પાછી વેસાઈ જાય. આપણે ઓલે ફેરે આવી હતી પણ વેસાઈ ગયો. આમાં હે ને આ કાપડ રૂપાર આવે ને એટલે બહુ ચાલે. જેક આ કલર છે, આ પાલો ને આ બ્લાઉઝ. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.